ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત મહાનગરપાલિકા રેન વોટર હાર્વેસ્ટિંગ કરવા માટે એવા વિસ્તારોને ટાર્ગેટ કરી રહી છે જ્યાં વરસાદી પાણી એકત્ર થાય છે અને તેનો કોઈ ઉપયોગ થતો નથી. ખાસ કરીને શહેરના લો લાઇન એરિયા જ્યાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે ત્યાં પણ બોરિંગ વેલ, રેગ્યુલેટિંગ વેલના થકી આવનાર દિવસોમાં સમગ્ર સુરત શહેરમાં ઝુંબેશ હાથ ધરવામાં આવશે. આ સિવાય સુરત બ્રિજ સિટી છે એટલે રેલવે અને ફ્લાયઓવર બ્રિજ, ત્યાં પણ બ્રિજમાંથી પાણી એકત્ર કરી તેમને પણ ભૂગર્ભમાં ઉતારી શકાય તે માટેની ડિઝાઇન પણ મનપાના એન્જિનિયરો દ્વારા બનાવવામાં આવી છે. જેટલા રિંગ રોડ સુરત શહેરમાં અને સુડા વિસ્તારમાં બન્યા છે તેની વચ્ચે ડિવાઈડર હોય છે, એ ડિવાઈડરનો પણ ઉપયોગ રેઇન વોટર હાર્વેસ્ટિંગ માધ્યમથી કરવામાં આવશે. મનપાની જે 2000 મિલકત છે તેમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકા રાજ્યની પ્રથમ મહાનગરપાલિકા હતી જેણે પ્રથમ વોટર હાર્વેસ્ટિંગ માટે પોલિસી બનાવી હતી, જે જનભાગીદારી યોજના અંતર્ગત હતી. આ યોજના સોસાયટી માટે બનાવવામાં આવી હતી. ગુજરાત સરકારે આ પોલિસી જનભાગીદારી યોજનામાં સામેલ કરી છે. સમગ્ર મહાનગરપાલિકામાં જનભાગીદારી યોજના હેઠળ વોટર હાર્વેસ્ટિંગ કરી શકાય છે. સુરતમાં જે પોલિસી જનભાગીદારી યોજના માટે છે જેમાંથી તે પણ સોસાયટી રેન વોટર હાર્વેસ્ટિંગ બનાવવા માંગે છે તેમને 70,000 20 10માં ગવર્મેન્ટની સ્કીમનો લાભ મળે છે. 70% ગવર્મેન્ટની ગ્રાન્ટમાંથી, 20% ધારાસભ્ય અથવા તો કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી અને 10% સુરત મહાનગરપાલિકા સ્વભંડોળમાંથી મળે છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.